રાત કે જે આવી રહી છે એનો હક એ છે કે આપણે એના માટે પોતાને તૈયાર કરીએ, અને તે છે પંદરમી માહ શાબાનની રાત. આપણા દિલને આપણે તૈયાર કરવાનું છે, આપણી રૂહને આપણે આજની રાત માટે તૈયાર કરવાની છે. પંદરમી માહે શાબાન આપણા છઠ્ઠા ઇમામ ઇમામે જાફરે સાદિક અલૈહિસ્સલામ પોતે ફરમાવે છે કે મારા બાબા એટલે કે પાંચમા ઇમામથી કોઈએ સવાલ કર્યો પંદરમી શાબાનની રાતના બારામાં, ત્યારે પાંચમા ઇમામ ફરમાવે છે કે આ રાત ઘણી જ બાબરકત રાત છે. આ રાતની અંદર ખુદા પોતાના ફઝલો કરમથી પોતાના બંદાઓને અતા કરે છે. બંદાઓને જોઈએ કે આ રાતની અંદર ખુદાથી નજદીક થવાની વધુમાં વધુ કોશિશ કરે, ખુદાવંદ આલમની બારગાહમાં દુઆઓ કરે, કારણ કે ખુદાએ ખુદ પોતાની જાતની કસમ ખાધી છે કે આજની રાતમાં જે કોઈ પણ જે કંઈ તલબ કરશે બધું એને અતા કરશે, એને જે કંઈ હાજત હશે ખુદા એની હાજતને પૂરી કરશે, સિવાય ઈ કે ઈ કોઈ ગુનાહની ચીજ માંગતો હોય, કોઈ બુરી વાત કે કોઈ ગુનાહના કામો તલબ કરતો હોય, ખુદા એને કબૂલ નહીં કરે, બાકી બધું ખુદા આજની રાતમાં અતા કરશે. અને ત્યારબાદ પાંચમા ઇમામ કહે છે પંદરમી શાબાનની રાત ખુદાએ અમો અહલે બૈત માટે એવી જ રાખી છે જેવી રીતના શબે કદ્ર ને રસૂલ ખુદા માટે રાખી છે. હદીસની અંદર મળે છે કે જીબ્રીલ નાઝિલ થયા રસૂલ ખુદાની ખિદમતમાં અને આવીને આ પંદરમી શાબાનની રાતના ફઝાઇલને બયાન કરે છે. યા રસૂલ અલ્લાહ, આ રાત ઘણી જ બા અઝમત છે, એની અંદર તમે તસ્બીહ કરો, તકબીર કરો, દુઆ, નમાઝ અને ઇસ્તિગફારની અંદર આ રાતને જાગીને પસાર કરો. આખી રાત બેદાર રહેવાની અને જાગવાની તાકીદને બયાન કરે છે. જે કોઈ એ રાતના જાગશે ને ચોક્કસ એનું ઠેકાણું જન્નત છે. ત્યારબાદ ઘણી બધી ફઝીલતો જીબ્રીલ બયાન કર્યા રસૂલે ખુદાની ખિદમતમાં, અને બયાન કર્યા બાદ અંતમાં એક જુમલો કહે છે કે યા રસૂલ અલ્લાહ, ખરેખર મહેરૂમ માણસ એ છે કે જે આ રાતના ખૈર અને બરકતથી મહેરૂમ રહી જાય. પંદરમી શાબાન આવીને ચાલી જાય, એ કંઈ મેળવે નહીં, એ કંઈ હાસિલ ના કરે. ખરેખર આનાથી મોટી મહેરૂમી કોઈ નથી હોઈ શકતું. છઠ્ઠા ઇમામ અબુ બસીરને કહે છે, એ અબુ બસીર, જે કોઈ ચાહતું હોય એક લાખ ચોવીસ હજાર અંબિયા સાથે મુસાફિહા કરે, જેને દિલમાં આ તમન્ના હોય ને એને જોઈએ કે પંદરમી શાબાનના ઇમામે હુસૈનની ઝિયારતમાં જાય. એ તારીખ એ છે કે જ્યારે આ બધા અંબિયા, આ બધા નબીઓ ખુદાની બારગાહથી રજા લઈ અને ઇમામે હુસૈનની ઝિયારત માટે જાય છે. ઇન્શાઅલ્લાહ આપણે આ શબ માટે, આ રાત માટે પોતાને તૈયાર કરીએ, દિલમાં નિયત તો કરીએ, ઇન્શાઅલ્લાહ જાગશું, ઇન્શાઅલ્લાહ અમુક સમય ઇબાદત કરશું, અમુક દુઆઓ પડશું. ખાસ કરીને જો કરબલા નથી ગયા તો પણ પોતાના વતનથી જ દિલને કરબલા તરફ રવાના કરી અને ઇમામ હુસૈનની ઝિયારત પડશું. ઇન્શાઅલ્લાહ જો નિયત સાચી હશે તો ખુદા તૌફીક પણ અતા કરશે. આ અમાલની તૌફીક મેળવવા વાસ્તે એક બાવાઝે બુલંદ સલવાત.